નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
આણંદ જિલ્લાના તારાપુર તાલુકાના ઈસરવાડા ગામ ખાતે યોજાયેલ મૈસી કિસાન સંમેલનને સંબોધતા રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ ઉપસ્થિત ધરતીપુત્રોને પ્રાકૃતિક કૃષિ અપનાવવા આહવાન કરતા જણાવ્યું કે ધરતી માને બંજર બનતી અટકાવવા હશે તો ધરતીપુત્રોએ પ્રાકૃતિક કૃષિ અપનાવવી જ પડશે. પ્રાકૃતિક કૃષિ એ સુરક્ષા જીવાણુઓની ખેતી છે, અળસિયાની ખેતી છે. જમીનમાંથી જેટલા વધતા જશે તેટલો ધરતીનો ઓર્ગેનિક કાર્બન વધશે અને તેના કારણે ખેત ઉત્પાદન પણ વધશે. રાજ્યપાલશ્રીએ ખેતી માટે દેશી ગાયનું ગોબર, ગૌમૂત્ર વરદાનરૂપ છે તેમ જણાવતા ઉમેર્યું હતું કે દેશી ગાયમાં અનેક ગુણો રહેલા છે, જેના ગોબર ગૌમૂત્ર તો ખેતી માટે ઉત્તમ જ છે, પરંતુ તેનું દૂધ અમૃત સમાન છે. તેથી જ પ્રત્યેક ખેડૂતોએ સારી ઓલાદની દેશી ગાય રાખવી જોઈએ. ગુજરાત સરકારે પણ પશુ સુધારણાના કાર્ય દ્વારા દેશમાં ક્રાંતિરૂપ કાર્ય હાથ ધર્યું છે અને સરકારે પશુપાલકોની ગાય માટે પચાસ રૂપિયામાં ઉત્તમ ઓલાદનો એક સીમન ઉપલબ્ધ બનાવ્યો છે. અને રાજ્યપાલશ્રીએ જણાવ્યું કે આજે આપણે કેન્સર, ડાયાબિટીસ, હાર્ટ એટેક જેવી ગંભીર બીમારીઓનો સામનો કરી રહ્યા છે. આ બીમારીઓની ભેટ આપણને યુરિયા, ડીએપી, જંતુનાશક દવાના પરિણામે મળી છે અને રાસાયણિક ખેતીના કારણે આપણે જ આજે દૂષિત વાતાવરણનો સામનો કરી રહ્યા છે. કરોડો ટન યુરિયાના ઉપયોગના કારણે વાયુમંડળ આજે પ્રદૂષિત થયું છે અને કેટલા સમય આપણે સૌએ ખેતીને બચાવવી હશે તો દેશી ગાય પાળવાની આપણા પરંપરાને અપનાવવી જ પડશે. ગૌ પાલનની એક લાભો તો એ જ છે કે તેના કારણે ધરતી નંદનવન બને અને વાતાવરણ શુદ્ધ થાય અને કૃષિ ઉત્પાદનમાં પણ વૃદ્ધિ થાય. ગુજરાતમાં દસ લાખ જેટલા ખેડૂતોએ પ્રાકૃતિક કૃષિ અપનાવી છે તેમ જણાવતા તેમણે ઉમેર્યું હતું કે રાજ્યમાં પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધે તે માટે પાંચ પાંચ ગામોનું ક્લસ્ટર બનાવી તેના ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ તાલીમ આપવા માટે માસ્ટર ટ્રેનરો દ્વારા કાર્ય હાથ ધરાયું છે, જેનો લાભ લઈ વ્યવસ્થિત ખેડૂતોને ઉપસ્થિત ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ અપનાવવા અનુરોધ કર્યો હતો.